ડેસર તાલુકાના શાહેપુરા ગામે સરકારી યોજનાઓનો કેમ્પ દ્રષ્ટિ ડોન બોસ્કો કપડવંજ દ્વારા યોજવામાં આવેલ હતો, જેમાં દ્રષ્ટિ ડોન બોસ્કોના પ્રકાશભાઈ ચૌહાણ તથા પંચાયત સભ્ય સ્વરાજભાઈ તથા કોમ્પ્યુટર ઓપરેટર રિઝવાન કાજી અને મેહુલભાઈએ ભારે જહેમત ઉઠાવીને આ પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો.
2025ના રોજ શાહેપુરા ગ્રામ પંચાયતમાં આયોજન દ્રષ્ટિ ડોન બોસ્કો કપડવંજ દ્વારા લેવામાં આવેલું છે. તેમાં સરકારી દરેક દરેક સરકારી યોજનાઓનો કેમ્પ રાખવામાં આવેલો છે. તેમાં દરેક ગ્રામજનો એકથી તે લગભગ 150થી 200 જણે લાભ લીધો છે અને આવું આયોજન દરેક ફેરા રાખવું જોઈએ, બરાબર.
આપનું નામ?
રતનસિંહ બળવંતસિંહ પરમાર.
પંચાયત. ડેસર તાલુકાનું શાહેપુરા ગામની અંદર સરકારી યોજનાઓનો કેમ્પ રાખવામાં આવ્યો, જેમાં ઘણા લોકોએ સહકાર આપ્યો અને ઘણા લોકોના કાર્ડ નીકળ્યા. લોકો શાંતિથી બેઠા છે અને શાંતિથી પોતાનું કામ કરાવ્યું છે, જે ખરેખર અમને એક આનંદ થયો. અને બે ઓપરેટરો બી સારી કામગીરી કરી છે અને આવા કેમ્પ અવારનવાર થાય એ ગામ લોકોની ઈચ્છા છે. પ્રકાશ ચૌહાણ, દ્રષ્ટિ કપડવંજ.